પૂર્વ કચ્છ જિલ્લાની મોટી અંજાર સબડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છતાંય ડોક્ટરોની કમી છે, જેથી આપ સાહેબશ્રી અમારી નમ્ર વિનંતી છે કે અંજાર સબડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તત્કાલિક ધોરણે જનરલ સર્જન ખાલી જગ્યા પૂરવામાં આવે. અંજાર તાલુકાના 65 જેટલા ગામડાઓ આવે છે અને અનેક ઓપરેશન માટે મુશ્કેલ પડે છે. સાથે અંજારમાં મોટી કંપનીઓ પણ આવેલ છે. અનેક વખત રોડ પર એક્સિડન્ટ થાય છે ત્યારે હોસ્પિટલમાં જનરલ સર્જન ના હોવાના કારણે દર્દીને ભુજ મોકલવામાં આવે છે. જ્યારે હાડ અને પ્રેશર જેવા અનેક દર્દીઓ માટે ફિઝિશિયન ક્લાસ 1 ડોક્ટરની સખત જરૂર પડે છે અને કાનના પડદા સાથે અનેક સમસ્યા માટે ENT સર્જન તેમજ શહેર અને તાલુકો મોટો હોવાથી દર્દીઓની સંખ્યા પણ વધારે હોય છે, ત્યાર આંખના સર્જનની પણ ખાસ જરૂરત છે અને ICUની તો ખાસ સેવા ઉપલબ્ધ કરવા આવે. તેમજ હાલમાં પણ ગાયનેક વિભાગમાં ઓપરેશન માટે એનેસ્થેસિયા ડોક્ટરને બહારથી બોલાવવામાં આવે છે અને રાતમાં સમયમાં ડોક્ટર નથી આવતા ત્યારે લોકોને ડિલિવરી માટે ભુજ રિફર કરવામાં આવે છે, જેથી ગાયનેક વિભાગમાં માટે અને જનરલ સર્જન માટે એનેસ્થેસિયા ડોક્ટરની ખાસ જરૂર પડે છે, જેથી એનેસ્થેસિયા ડોક્ટર તત્કાલિક ધોરણે નિમણૂક કરવામાં આવે. તેમજ નાના બાળકો માટે પણ NICU સેવાની ખાસ જરૂરત છે. અંજાર શહેર અને તાલુકાના ગામોમાંથી ડિલિવરી માટે આવતા લોકોને ડિલિવરી પછી નાના બાળકો શિશુને ખાનગી હોસ્પિટલો દાખલ કરવા પડે છે અને જેનો એક દિવસનો ખર્ચ 7,000થી 10,000 સુધીનો થાય છે. જ્યારે શિશુ અને જનની સુરક્ષા યોજના હેઠળ તમામ જવાબદારી હોસ્પિટલની હોય છે, જેથી NICU સેવા ઉપલબ્ધ કરવામાં આવે અને સાથે મંકીરોગ અને ના દર્દીઓ માટે પૂરતી દવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરવા આવે. અંજાર શહેર અને તાલુકાના લોકોને આરોગ્ય માટે પડતી મુશ્કેલીઓ, જેમાં એક્સિડન્ટ જેવા અનેક બનાવોમાં દર્દીઓને ભુજ રિફર કરવામાં આવે છે ત્યારે અંજારથી ભુજ જતા દર્દીઓની જિંદગી જોખમમાં મુકાય છે, પરંતુ અંજારમાં પૂરતા ડોક્ટરો અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તો દર્દીઓની સારવાર તત્કાલિક થઈ શકે છે અને લોકોના જીવ પણ બચાવી શકાય છે. સાથે અંજાર સબડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સારી સારવાર અને સુવિધાઓ ઉપલબ્ધ કરવા આવે તો અંજારમાં ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓ પાસેથી પોતાની મરજી મુજબ રૂપિયા વસૂલવામાં આવે છે એના પર રોક લગાવી શકાય અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સારી સારવાર મળી રહે, જેથી આપ સાહેબશ.
રી અમારી રજૂઆત સાથે આ લેખિત ફરિયાદ છે કે તત્કાલિક ધોરણે લોકહિત માટે જરૂરી કાર્યવાહી કરી ખૂટતી સુવિધાઓ અને ડોક્ટરોને ઉપલબ્ધ કરાવવામાં Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશનલી સાંધાણી દ્વારા આરોગ્ય કમિશનર ગુજરાત, RDD આરોગ્ય વિભાગ રાજકોટ ને લેખિત ફરિયાદ કરી.